રાજકોટનું સરધાર ગામ આજે સજ્જડ બંધ રહ્યું. અસામાજિક તત્વોનો ત્રાસ વધતા ગ્રામજનોએ વિરોધ કર્યો. અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની લોકોની માંગ છે. ગામમાં અસામાજિક તત્વોએ વેપારીને માર માર્યો હતો. પોલીસ ફરિયાદ કરવા છતાં યોગ્ય કાર્યવાહી ન થતા રોષ જોવા મળ્યો. પોલીસ કાર્યવાહી ન થતા ગામ બંધનું એલાન અપાયું હતું.
તો હુમલો કરનાર હતા એ બે ત્રણ જણા અંદર દુકાન અંદર આવ્યા. પછી મારા હસબન્ડને બે ત્રણ ઝાપટ મારી. પછી એ એનો બચાવ કરવા દુકાનની બહાર દોડ્યા ને ત્યારે છરી લઈને આવ્યા. છરીથી આવ્યા તો જાજુ પબ્લિક ભેગું થઈ ગયું, તો એ તલવાર લેવા દોડ્યો તો પબ્લિક એકદમ વધારે ભેગું થઈ ગયું ને એટલે એ ભાઈ નાસી જ છૂટ્યો. આજે 3 થી 4 દિવસ થયા, અમને રસ્તા ઉપર નીકળતા બીક લાગે છે. મારો આવડો અમથો બાબો છે, એને મૂકીને મને એટલી બીક લાગે છે. મારા હસબન્ડ રાતે જ દિવસ રાત મહેનત કરે છે, તો અમારે આવી આવી સમસ્યા ભોગવવાની છે કે આના ઉપર કોઈ એક્શન નહીં લે સરકાર. અમે 3-4 દિવસથી એફઆઈઆર ફાઇલ કરી છે, તો પોલીસ કરે છે શું અત્યાર સુધી? અત્યાર સુધી પોલીસે એ ગુંડા તત્વોને પકડી નથી શક્યા, તો એ કરવા હું માંગે? અને હવે આવું ને આવું થાય સરદારમાં તો અમે ખુદ બાયું, જેન્ટ્સ તો એક બાજુ રહી જાય, બાયું ઉગ્ર આંદોલન કરશું. પછી પંચાયતમાં જઈને તોડફોડ કરી કે પોલીસ સ્ટેશને જઈને તોડફોડ કરી, ગમે એ કરશું, પછી એ અમારો વાંક નહીં.
આ સરદારમાં એક ને બે કેસ આવા થયા એટલે આ કાર ફાવી ગઈ ને એની કે હવે અમને આમ જીવતા જવા દે, તો પોલીસ કેમ કઈ જાણ કરતા જ નથી હાવ.
પોલીસ કઈ કાર્યવાહી નથી કરતી.
તો એને તેવડ ન હોય તો બીજી પોલીસ મૂકે. હડધા બહાર ના આવીને આવું કરી જાય તો અમારે હડધાર વાળાને ક્યાં જવાનું?
મહિલાઓને પણ ડર લાગે છે હવે રસ્તા ઉપર જતા.
રસ્તા ઉપર જતા બીક લાગે છે અમને. અને મહિલાઓને શું જણની હારોહાર થોડું રખડાય છે? જણ પોલીસને છતાં ન હોય તો અમને છૂટ આપે.
છે કે વહેલી તકે એને પકડે, એને અહીં સરદારમાં પગ હોવો ન જોઈએ, એની દુકાનો એ બંધ કરાવે. અમારા લોકોને નીકળવાનું કે વાડીએ જવાનું તો કેટલી બીક લાગે. આવો ને આવો બનાવ સરદારમાં બને તો એ ન મેળ થાય. ગામના સરપંચને કહેવાનું થાય છે, પોલીસને કહેવાનું થાય છે કે અમારે એવા લુખા તત્વને અમારા ગામમાં પગ હોવો ન જોઈએ. અને નો કહેવા પોલીસની સત્તા ન હોય તો અમને મહિલાને સોંપે. અમે પટેલની બાઈએ બંગડી પહેરી છે, તમને તલાટ લેતા આવડે, સરિયું લેતા આવડે.
સરદારની અંદર લુખા આવારા તત્વો દ્વારા જે પર્ટિક્યુલર આટકોટનો હતા, બરાબર છે, એ અયોધ્યા સર્કલે આપણે માટેલ ઓટો ગેરેજ છે ત્યાં આવીને એને ખોટી રીતે ધમકાવવામાં આવ્યા, ખોટી રીતે માર મારવામાં આવ્યો અને ખોટી રીતે તલવાર અને છરીથી દબાવણી બતાવવામાં આવી છે. બરાબર, આ વાત એક પણ અંશે વ્યાજબી નથી. આ મુદ્દા ઉપર જ્યારે હર્ષ સંઘવી સાહેબ એમ કહેતા હતા કે લુખ્ખા અને આવારા તત્વોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવે છે એમાં લિસ્ટમાં લોકોને નાખો તમે.